Vadodra ના ભાયલીમાં મિસ્ત્રી વિસ્તારમાં રહેતા દંપતીને ઘી વેચવાના બહાને નકલી સોનાના સિક્કા પધરાવી રૂપિયા 5.60 લાખની ઠગાઈ કરવાનો મામલો સામે આવ્યો છે. બનાવના પગલે ત્રણ મહિલાઓ વિરુદ્ધ તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં ઠગ મહિલાની ટોળકી સીસીટીવીમાં કેદ થઈ હતી. બનાવ અંગે તાલુકા પોલીસ મથકમાં ઠગ મહિલાઓ સામે ફરિયાદ નોંધાવી હતી.
આ 30મી તારીખે બપોરે કે સમથિંગ એ લોકો આવ્યા હતા ઘી વેચવા માટે અને 31મી તારીખે ફરીવાર દૂધ આપવા માટે આવ્યા હતા. એ લોકો ઘી વેચવા આવ્યા હતા અને ઘી સસ્તા ભાવે આલતા હતા અને 700-800 રૂપિયાનું ઘી એ લોકો 500 રૂપિયા કિલો આલતા હતા. અને એ લાલચની અંદર એમને શું કર્યું કંઈ ખબર નહીં પડી, પણ ઘરેના એમને જે માગ્યું એ બધું અમે આલી દીધું. એવું કન્ફર્મ ના કહી શકું, પણ હો થઈ શકે, એવું બની શકે.
કારણ કે આપે તો જાતે જ એમને ઘરેણાને એવું આપ્યું છે.
હા હા,
તો શું અત્યારે માંગ શું છે આપની?
બસ અમને પોલીસ ફરિયાદ કરી છે અમે, અને પોલીસ અધિકારી બધા સાથે અમને પૂરો વિશ્વાસ છે કે અમને ન્યાય અપાવશે. આ અમારે ત્યાં 31મી તારીખે બનાવ બન્યો છે અને ભાયલી વિસ્તારમાં બનાવ બન્યો છે, ભાયલી ગામમાં.